નર્મદામાં જમીન વિવાદને લઈને સાધ્વીએ સાધુને પોલીસની હાજરીમાં લાફો ઝીક્યો. narmada કિનારે આવેલ ધનેશ્વર આશ્રમનો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. નાંદોદ તાલુકાના ધનેશ્વર મંદિરની પ્રોપર્ટી મુદ્દે સાધુઓ વચ્ચે વિવાદ થયો. મહત્વનું છે કે આ વિવાદ છેલ્લા 25 વર્ષથી ચાલે છે. સાધ્વીએ સાધુ સદાનંદ મહારાજ સામે ફરિયાદ કરી પોલીસ બોલાવી હતી. ત્યારબાદ અખિલ ભારતીય સંત સમિતિના જિલ્લા મહામંત્રી સદાનંદ મહારાજને પોલીસની હાજરીમાં મહિલા સાધુ ભગવતદાસ ઉર્ફે ભૌમિકા સાધ્વીએ તમાચો માર્યો. વિખવાદ વધતા બંને સાધુઓએ રાજપીપળા ટાઉન પોલીસ પાસે પોલીસ પ્રોટેક્શન માંગ્યું. ત્યારે સાધ્વીના થપ્પડ મારવા મુદ્દે સદાનંદ મહારાજે કહ્યું કે આ સાધ્વીએ મારી પર અનેકવાર આવો હુમલો કરેલ છે, મને ન્યાય નહીં મળે તો હું આત્મવિલોપન કરીશ. તો મહત્વનું છે કે સાધ્વીએ પોલીસની હાજરીમાં જ સાધુને લાફો ઝીકી દીધો. ધનેશ્વર આશ્રમનો આ વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. ભૌમિકા સાધ્વીનો સદાનંદ મહારાજને તમાચો. તો હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ધનેશ્વર મંદિરની પ્રોપર્ટીને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
એ જો સદાનંદને શબ્દ બોલ્યા છે, એવા ખરાબ શબ્દ બોલ્યા છે, સ્ત્રી વિશે બોલ્યા છે, મહિલા વિશે બોલ્યા છે, એવા શબ્દ ખરાબ ષડયંત્ર રચી રહ્યા છે. એ પાંચ વ્યક્તિ છે: સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગોસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ. આ પાંચ ષડયંત્ર રચી રહ્યા છે ઓર ધનેશ્વર હડપા માંગે છે, વહાં ત્યાં હોટલ બનાવવા માંગે છે આ લોકો.
જાનકીદાસના ધર્મપત્ની ભાગવતદાસજી ઉર્ફે ભૂમિકાબેન એ પોતે મારા કમ્પાઉન્ડની અંદર આવીને અનેક વખત આવી છાસવારે હુમલા કરી અને પોલીસ તંત્રને અને 100 નંબરનો દુરુપયોગ કરી અને છાસવારે આવા ષડયંત્રો કરતા હોય છે.
એમનો આક્ષેપ શું હતો ખાસ?
એમનો આક્ષેપ એ હતો કે આ જગ્યા અમને સોંપી દો એમ. આ જગ્યા હડપ કરવા માટેના અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે.
તો રૂપિયા 20ની લાંચ કેસમાં પકડાયેલા કમ્પ્યુટર ઓપરેટરની જામીન અરજી નામંજૂર થતા ગામ લોકોની નારાજગી જોવા મળી રહી છે. વડોદરાના વાઘોડિયાના મઢુલી ગામમાં લાંચ કેસમાં વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. આરોપ છે કે એબીસીએ કેવાયસી માટે 20 રૂપિયાની લાંચ માંગનાર કમ્પ્યુટર ઓપરેટરને પકડ્યો હતો અને 20 રૂપિયાની લાંચ લેનાર કમ્પ્યુટર ઓપરેટરને જામીન અરજી નામંજૂર થઈ હતી. આ બનાવ બાદ કમ્પ્યુટર ઓપરેટર હિમાંશુ પટેલના સમર્થનમાં આખું ગામ આવ્યું અને 400 લોકોએ ભેગા મળીને મામલતદારને આવેદન આપ્યું. આરોપ છે કે કમ્પ્યુટર ઓપરેટરને અંગત અદાવત રાખી ફસાવવામાં આવ્યો છે. હિમાંશુ પટેલને જેલ મુક્ત કરવા ગ્રામજનોની માંગ. સાથે જ અન્ય કોમ્પ્યુટર ઓપરેટરોએ પણ હડતાળનું એલાન કર્યું છે.
અને વીસીને કેવું કે સમયસર કમિશન ના મળવાથી વીસી કામગીરી કરી શકતો નથી અને વીસીને પગાર સરકારી ધારાધોરણ મુજબ આપવામાં આવે તો વીસીને પરવડે તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે અને વીસી સારી રીતે કામ કરી શકે તે માટે વીસીને સરકારી ધારાધોરણ મુજબ પગાર વેતન આપવામાં આવે તો વીસી.